વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં નગરપાલિકા, વિવિધ શાળા અને વહીવટી તંત્ર અને પોલીસ, નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ 15 ઓગસ્ટ સ્વતંત્રતા પર્વને લઈને સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાનનું આહવાન પણ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર દેશવાસીઓ આ તિરંગા યાત્રા કાર્યક્રમમાં જોડાવા અપીલ કરાઈ છે. જે અંતર્ગત જિલ્લાના સાવલી તાલુકામાં વહીવટીતંત્ર, નગરપાલિકા, પોલીસ અને નગરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો સહિત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નગરના મુખ્ય માર્ગો પર આ યાત્રા ફરી તાલુકાના હાઈસ્કૂલ ખાતે એની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે તાલુકા મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, કર્મચારીઓ, પીએસઆઈ, પોલીસ કર્મીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓએ તાલુકામાં તિરંગા સાથે દેશભક્તિની ભાવના વ્યક્ત કરી હતી.
આજ રોજ સાવલી નગરપાલિકા દ્વારા સાવલી નગરના સ્કૂલો, શાળાઓ, પોલીસગણ તથા મામલતદારગણ સાથે તિરંગા યાત્રાનું અમે સ્વતંત્ર દિવસની આગલા દિવસની ઉજવણીના ભાગરૂપે સાવલી નગરમાં સ્વતંત્ર તિરંગા યાત્રા કાઢીને નગરજનોને અને સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ચાલશે એટલું.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.